નમસ્કાર. હવે આમ તો શૈક્ષણિક વર્ષ પૂરું થવા આવ્યું અને જુદી જુદી સ્કૂલોની અંદર એડમિશનો ચાલુ થશે. કેટલાક વાલીઓની એવી દ્વિધા પણ હશે કે મારે મારા બાળકને કઈ શાળામાં મૂકવો, સરકારી શાળામાં મૂકવો કે પ્રાઇવેટ શાળામાં મૂકવો કે કઈ શાળામાં મૂકવો, પ્રાઇવેટ શાળામાં મૂકવો તો કઈ શાળામાં. એવી ઘણી બધી મૂંઝવણો અત્યારે દરેક વાલીને થતી હોય, સ્વાભાવિક છે. પણ અત્યારે મારી દ્રષ્ટિએ જો હું કહું તો સરકારી શાળા છે ને સૌથી શ્રેષ્ઠ, સૌથી બેસ્ટ, કારણ કે એની અંદર તમામ પ્રકારની એક્ટિવિટીઝ, એમ કેવું તો કહી શકાય, રમત ગમતથી માંડી, મૂલ્યલક્ષી શિક્ષણથી માંડી અને એવી કોઈ પણ પ્રવૃત્તિ બાકાત નહીં હોય કે જે સરકારી શાળામાં નહીં થતી હોય. પણ હું ગેરંટી સાથે એમ કહું છું કે ખાનગી શાળાઓની અંદર આમાંની એક પણ એક્ટિવિટીઝ નહીં થતી હોય. આ થતી હશે, પણ જે કંઈ બાળકને લક્ષમાં રાખીને જે કંઈ જરૂરિયાત મુજબની એક્ટિવિટીઝ એ થવી જોઈએ એ બધી જ એક્ટિવિટીઝ સરકારી શાળામાં 100% થાય છે. પણ મને એ સમજણ નથી પડતી કે છતાં પણ વાલીઓ છે એ પોતાના બાળકને સરકારી શાળામાં ન મૂકવાને બદલે ખાનગી શાળાઓનામાં મૂકવાનો વધારે આગ્રહ રાખે, એ તો મને નથી સમજણ પડતી. એની પાછળનું કારણ મને એવું જાણવા મળ્યું કે એની પાછળનું એક કારણ મને જાણવા મળ્યું કે ભાઈ, ખાનગી શાળાનું કેમ્પસ તમે જુઓ તો એનો આગળનો જે બોર્ડ હોય તો એમાં અમુક એવા ફોટાઓ મૂકી દે કે ભાઈ, એક છોકરાના હાથની અંદર બિલોરી કાચ, એક છોકરાના હાથમાં એવું બીકર, વિજ્ઞાનનો પ્રયોગ કરતો હોય એવું, અને એક છોકરો માઇક્રોસ્કોપની અંદર આમ જોતો હોય પ્રયોગનું એવું ચિત્ર, કેટલાક બે ત્રણ છોકરા દોડતા હોય અને એવું એકાદ ફોટો, અને એવું કંઈક ફોટાને આમ મૂકી દે આગળના ભાગમાં, એટલે વાલીઓ એ જોઈને આકર્ષક, ભાઈ, આ શાળાની અંદર તો આટલું બધું સરસ મજાની પ્રવૃત્તિઓ થાય છે, તો મારે મારા બાળકને આમાં જ મૂકવો જોઈએ. આવી એક તમામ વાલીઓની અંદર આવી એક માનસિકતા હોય છે. એટલે મારે કાંઈ વિશેષ નથી કહેવાનું, પણ આપ સૌ જાણો જ છો કે ભાઈ, સરકારી શાળા એ શ્રેષ્ઠ છે એમ. છતાં પણ વાલી થોડોક સમય થાય એટલે પોતાના બાળકને આવી આકર્ષિત શાળાઓની અંદર એડમિશન આપે. થોડા દિવસો થાય એટલે પછી બાળકને એના શિક્ષક દ્વારા એવું કહેવામાં આવે કે ભાઈ, વાલી મિટિંગ છે, તમે તમારા પેરેન્ટ્સને, તમારા માતા પિતાને કહેજો આવે શાળાની અંદર. તો બાળક છે ઘરે જઈને એમ કહે કે પપ્પા, મમ્મી, આજે અમારા મેમ અથવા તો અમારા સર દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે તમારા બાળકને વાત કરજો કે શાળાની અંદર વાલી મિટિંગ હોવાને કારણે ફરજિયાત આવતીકાલે હાજરી આપે. અને વાલીઓ છે સ્વાભાવિક છે, પોતાના બાળક પાસે આવા શબ્દો સાંભળે એટલે સ્વાભાવિક છે દોડીને જાય જ. અને ગયા પછી એ માતા પિતાને એના શિક્ષક દ્વારા એવું કહેવામાં આવે કે તમારો રાજકુમાર આ આ વિષયની અંદર નબળો છે, તમે થોડુંક ઘરે ધ્યાન આપજો, આવું કહેવામાં આવે. તરત જ પેલા માતા પિતાના ઘરણ મરી જાય કે હાલું, આ માટે અમને બોલાવેલા. એટલે જોકે આના સિવાયની બીજી કેટલી બધી પ્રવૃત્તિઓ માતા પિતા એ બાળકની સાથે ખાનગી શાળાની અંદર કરતા હોય છે. એકદમ વ્યવસ્થિત તૈયાર કરીને મોકલવો, કપડાં, બૂટ, શૂઝ, આ બધી વસ્તુઓ તૈયાર કરી અને બાળકને શાળાએ મોકલતા હોય છે. પાછા મૂકવા પણ જાય સ્ટેશન સુધી, પાછા લેવા પણ જાય. આવી કેટલી બધી માતા પિતા એક્ટિવિટીઝ કરતા હોય છે. પણ સરકારી શાળાની અંદર એક પણ વાલી ક્યારેય પોતાના બાળકને મૂકવા નથી આવ્યો. ક્યારેક આમ વાલી મિટિંગની વાત સાંભળી હોય ને તોય વાલી પોતે ત્યાં હાજરી પણ નથી આપતા. છતાં પણ સરકારી શાળાનો બાળક the best, સૌથી સારામાં સારું રિઝલ્ટ સરકારી શાળાનું બાળક જ લાવે છે. હા, ખાનગી શાળાઓની અંદર રિઝલ્ટ 99.99% આપી દે. મને તો એ સમજણ, થોડા દિવસ પહેલાં મેં એક રિઝલ્ટ જોયેલું, તમામ વિષયમાં 100માંથી 100, 100માંથી 100, 100માંથી 100, એવું થોડા સમય પહેલાં મેં એક માર્કશીટ જોયેલી. ખબર નહીં મને કે હાલું આવું મૂલ્યાંકન બાળકનું કઈ રીતે કર્યું હશે. જે હોય તે આપણે એમાં પડતા નથી, પણ સરકારી શાળાની અંદર એકમ કસોટીથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ એની અંદર હોય છે. એટલે મારો એવો એક દરેક વાલીને નમ્રતાપૂર્વક આગ્રહ છે કે આપ પોતાનું બાળકને સરકારી શાળાની અંદર એડમિશન અપાવો એવી મારી નમ્ર વિનંતી છે. એક તો તમારા આર્થિક રીતે પણ પૈસાની બચત થશે, કેટલી બધી રીતે તમારે બચત થશે. એટલે આવી એક નમ્ર વિનંતી છે કે તમારા બાળકને તમે સરકારી શાળાની અંદર એડમિશન અપાવો. ધન્યવાદ.